રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે તેમ ગરમીથી બીમાર પડનારાઓની સંખ્યા પણ વધી રહી છે. હાલ રાજ્યમાં રોજ 75થી વધુ લોકો ગરમીની વિવિધ બીમારીના શિકાર બની રહ્યા છે. ઇમરજન્સી સેવા 108ના આંકડા પ્રમાણે છેલ્લા 6 દિવસમાં 432 કેસ નોંધાયા, જેમાં અમદાવાદમાં સૌથી વધુ 73, સુરેન્દ્રનગરમાં 40, નવસારીમાં 34, છોટાઉદેપુરમાં 27, વલસાડમાં 24, જૂનાગઢમાં 23, વડોદરામાં 19 જેટલા કેસ સામે આવ્યા છે. સખત તાવના સૌથી વધુ 375, પેટમાં દુખાવાના અને ઝાડા ઉલટીના 41 કેસ નોંધાયા, જ્યારે હીટસ્ટ્રોકના કુલ 3 કેસ સામે આવ્યા. તબીબોના મતે આ પ્રકારની કાળઝાળ ગરમીમાં બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ, બ્લડ પ્રેશર અને હૃદયની સમસ્યા ધરાવનારાઓએ ખાસ તકેદારી રાખવી જોઈએ. પ્રત્યેક વ્યક્તિએ બહાર નીકળતા સમયે પાણીની બોટલ અચૂક સાથે રાખવી જરૂરી છે અને તીખું તેમજ બહારનું ખાવાનું શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ.
સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને ગરમીના કારણે હીટ સ્ટ્રોક સિવાય પણ અન્ય બીમારીઓથી લોકો પીડાઈ રહ્યા છે. ત્યારે ગરમીથી બચવા માટે શું કરવું જોઈએ? આપણી સાથે છે ડૉક્ટર નેહલ સાધુ, કે જેઓ એમડી ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ છે. સર, ખાસ કરીને ગરમીનો પારો આસમાને છે, હીટ સ્ટ્રોક સાથે બીજી કઈ કઈ બીમારીઓ લોકોને અત્યારે થઈ રહી છે?
આ સિઝનની અંદર ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ ટ્રેક એટલે કે જીઆઈ ટ્રેક ડિસ્ટર્બ થતો હોય છે અને ડાયરિયા છે, ટાઇફોઇડ છે, જોન્ડિસ છે, આવા કેસીસ અમે રોજે રોજ ખૂબ જોતા હોઈએ છીએ. કારણ કે ઘણીવાર બહારનું જમવાનું થાય તો એ જમવાનું આવી ગરમીની અંદર બગડી જતું હોય, તો એની અંદર ઘણીવાર એવું જમવાનું લેવામાં આવે તો એનાથી એન્ટ્રોકોલાઇટિસ એટલે કે તમારા કોલોન પર સોજો આવવો, એન્ટ્રાઇટિસ તમારા આંતરડા પર સોજો આવવો, ગેસ્ટ્રાઇટિસ થવું, એટલે આ બધું થવાથી તમને ડાયરિયાને એ બધું થતું હોય છે અને એ થવાથી પણ ડિહાઇડ્રેશન થાય. ઘણા લોકોને અસહ્ય વોમિટિંગ થતું હોય છે. મોટાભાગના દર્દીઓને અમે એડમિટ કરતા હોઈએ છીએ, આઈવી સેલાઇન, આઈવી એન્ટીબાયોટિક આપતા હોઈએ છીએ. તો ખાસ કરીને લૂ લાગવાથી થતા કિસ્સાઓમાં હું વાત કરું તો જીઆઈ ટ્રેક પર હુમલો અને ડિહાઇડ્રેશનના લીધે થઈને ઘણીવાર કાર્ડિયોલોજીકલ અથવા તો બ્રેઇન સ્ટ્રોક પણ થઈ શકે છે.
ગરમીના કારણે બાળકો, વૃદ્ધો અને જે પ્રેગ્નેન્ટ વુમન હોય એમને શું ધ્યાન રાખવું જોઈએ?
ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે. આ જે ત્રણ વ્યક્તિઓ તમે કહ્યા, સિનિયર સિટીઝન છે, બાળકો છે, પ્રેગ્નન્ટ લેડીઝ છે, એમને પહેલાં તો કામ વગર બહાર નહીં નીકળવું જોઈએ. ખાસ કરીને આ મહિનો 15 દિવસની જે હું વાત કરી રહ્યો છું, અસહ્ય ગરમીની વાત કરી રહ્યો છું, ત્યારે ખાસ કરીને 10 વાગ્યા 11 વાગ્યા પછી એના પહેલાં જો કામ પતી જાય તો કરી લેવું જોઈએ. મોટાભાગે બાળકોને તો વેકેશન જ છે. વૃદ્ધોને જો કામ ના હોય તો ઘરની અંદર રહેવું જોઈએ. સ્ત્રીઓને પણ કામ ના હોય તો ઘરની અંદર રહેવું જોઈએ. જો બહાર નીકળવાનું જ થાય તો એવા કોટન કપડાં પહેરવા જોઈએ, હાઇડ્રેટ થતા રહેવું જોઈએ, પાણીની બોટલ સાથે રાખવી જોઈએ. ઘણીવાર તરસ લાગે કે ના લાગે, તમારે અવારનવાર પાણી પીવું જોઈએ. તમને યુરિન થાય છે કે નહીં એની તમારે તપાસ રાખવી જોઈએ, કારણ કે ઘણીવાર ડિહાઇડ્રેશન થઈ જતું હોય અને યુરિન અટકી જતું હોય છે અને આપણને ખબર નથી પડતી હોતી. એટલે એવું યુરિન થાય છે કે નહીં એ કરવું જોઈએ. હું ઘણીવાર આ સિઝનની અંદર છત્રીનો એટલે કે અમ્બ્રેલાનો આગ્રહી રાખતો હોઉં છું. કેમ લોકો વાપરતા નથી I don't know, પરંતુ હું જ્યારે પણ એવા દેશોની અંદર જતો હોઉં છું, ફોરેન્સની અંદર જતો હોઉં છું, જ્યાં ઠંડીવાળા પ્રદેશો પણ છે, જ્યાં ગરમી થોડી લાગતી હોય છે, ત્યાં એ લોકો અમ્બ્રેલાનો ઉપયોગ સમરની અંદર ખાસ કરતા હોય છે. તો મારું દરેકને એક આહવાન છે કે આપણે સમરની અંદર અમ્બ્રેલાનો ઉપયોગ રાખીએ. જો છત્રીનો ઉપયોગ કરવામાં આવશે તો કદાચ ડાયરેક્ટ અલ્ટ્રાવાયોલેટ રેઝ આપણને લાગશે નહીં અને કદાચ 500 મીટર કે 1 કિલોમીટર પણ ચાલવામાં જવાનું થશે તો પણ ડાયરેક્ટ લૂ નહીં લાગે અને એના લીધે થઈને કોમ્પ્લિકેશન નહીં થાય. બાકી જો પ્રિકોશન રાખવામાં આવશે, જો ફળ ફળાદીની વાત કરું તો ઓરેન્જ જ્યુસ છે, લીંબુ શરબત છે, મીઠું નાખીને થોડું સિકંજી બનાવીને પણ તમે પી શકો છો. જેની અંદર વધારે પ્રવાહી આવતું હોય એવા ફળો, તરબૂચ, ટેટી આ પણ લઈ શકીએ છીએ આપણે.
અચ્છા, તો ખાસ કરીને આ સિઝનમાં તમામ લોકોએ ખાસ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે હીટ સ્ટ્રોકના જે કેસીસ છે તે વધી રહ્યા છે અને એટલા માટે સૌથી વધુ તો પાણી તેમજ લીંબુ શરબતનો ઉપયોગ કરવો જોઈએ. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.